અઢારે વરણ ખૂબ મોગલની કૃપા છે બાપ. કોઈ ખોટી લોભામણી લાલચ, કોઈ અંધશ્રદ્ધા એમાં જવું નહીં. બાપુના લાખો વિડિયા ફરે છે, એનું કારણ એક જ છે, પૈસા નો આપો, કોઈની વાતમાં નો આવો અને અંધશ્રદ્ધાથી દૂર રહ્યો. આ મોગલ ધામે માના સેવકો બે વર્ષ, પાંચ વર્ષ, સાત આઠ દસ દસ વર્ષ સેવા કરી અને કોઈ કલકત્તા ગયા છે, કોઈ મુંબઈ ગયા, કોઈ મહારાષ્ટ્રમાં ગયા, કોઈ બહાર વિદેશમાં, અને બાપુનો ફોટો રાખીને કોઈ ખોટો ગેરઉપયોગ કરતા હોય તો સાવધાન રહેજો હો, ધ્યાન રાખજો બાપ. મુંબઈમાં અત્યારે એક બે જગ્યાએ આવા ધતિંગવેડા કરે છે, એના સાવધાન, એને પકડી લેજો બાપ, ધ્યાન રાખો બાપ. તમને ખબર હોય નહીં, તમને એમ કે આ તો બાપુનો સેવક છે, સેવક ન હોય, બાપુનો સેવક ચોવીસ કલાક રહે બાપુ પાસે. એટલે આવા કોઈ ધુતારા પાખંડી હોય તો સાવધાન રહેજો. તો બાપુને ખબર હોય, બાપુ સોશિયલ મીડિયા જોતા ન હોય, એટલે આવા કોઈ લોભામણી લાલચમાં જવું નહીં, ક્યાંય એક રૂપિયો મૂકશે નહીં, કારણ કે મુંબઈમાં તો માણાને ગમે તે હાલે, પણ મુંબઈમાં બાપુના લાખો કરોડો સેવકો છે, દીકરા દીકરીઓ એ હાંજે પકડી લે. એમ કોઈ આવી વાતમાં ન આવું બાપ. અહીં સેવા કરે બરોબર છે, અહીંયા આવે ને જાય, પણ આવા કોઈ ધંધા કરતા હોય ત્યાંથી સાવધાન, કારણ કે અહીં કેટલા સેવા કરી કરીને ગયા છે. એમ ધ્યાન રાખજો બાપ. બાપુનો આદેશ છે, કોઈની આવી લોભામણી લાલચમાં ન આવવું, એક બાપુનો આદેશ છે બાપ. અમારે હમણાં વાણંદનો દીકરો છે, અહીંયા સેવા કરતો, દાઢિયું કરતો, અત્યારે અહીંયા મોગલ પૂજે છે. મેં પૂજેનો વાંધો નહીં, પણ ધંધા ન કરતો ખોટા હો, નકર કીધું આ સેવકો પકડી લે છે. એટલે જરીક ધ્યાન દો બાપ, આવા કોઈ પણ પાખંડી હોય તો બાપુનો સંપર્ક કરો, ધ્યાન દેજો બાપ. એક બાપુનો આદેશ છે, બાપુ આયા રૂપિયો નથી મૂકવા દેતા, તો તમારે જરીક સમજાય. એમ માના મણિધર મોગલના દેશ વિદેશમાં ફોટા છે, પણ પૂજા કરવા માટેના, આ ધંધો કરવા માટે નહીં. આજે ધંધા કરે ને એનાથી સાવધાન. કદાચ આ થડાનો ફોટો હોય, બાપુનો હોય તો માનીને લેવાનું, બેટા પાકું કરજો. તો બાપુને ખબર, કારણ કે હું સોશિયલ મીડિયા જોતો નથી. ધ્યાન રાખજો બાપ. અઢારે વરણની આવી છે બાપ, એટલે બને એટલે આવા પાખંડીથી સાવધાન રહેજો બાપ. બાપુને ખબર નહીં, કારણ કે લાખો છે સેવકો.
દસ વર્ષ પેલા અહીંયા સેવા કરીને ગયો ગયો, મને ખબર ન હોય. એ પછી બાપુનો માતાજીનો ફોટો રાખે કરે ધંધો ચાલુ. આથી સાવધાન, કારણ કે મુંબઈમાં કોઈને ખબર ન પડે બે વર્ષ હતી. બે વર્ષમાંથી બધું કરી લે ને. જરીક ધ્યાન દેજો બાપ, ક્યાંય પૈસા આપશો નહીં. આવા કોઈ ધતિંગડા કરતા હોય અહીંયા. મા બેટા ભીખ માગવાનું કામ કરે, મા આગળ આપણે ભીખ માગવાની હોય. એક બાપુનો અવાજ છે, આવી કોઈ વાતમાં આવું નહીં બાપ. અને બને એટલો ઘરમાં ધૂપ કરવો, ધૂપ બહુ તાકાત વાળું છે બાપ. અત્યારે આ માવઠા જ્યાં કહેવાય જ્યાં જુઓ ત્યાં વરસાદ થયો છે બાપ. એટલે વરસાદ ન કહેવાય, આને રાક્ષસ કહેવાય. આ વરસાદ ન કહેવાય, માવઠું ન કહેવાય. ખેડૂત હાલ બે હાલ થઈ ગયા છે, જરીક ધ્યાન રાખો. અને કોઈ પણ જે કાંઈ તમને નુકસાન થયું આ તે એ હકીકત બધું બાપ કહી દેજો. તમે બાપુ બે દીથી આ ખેડૂતનો પ્રશ્ન ઉપાડે છે. ખેડૂત સામું જોવાનું છે, જગતના તાત આમ ભલે સરકાર જોવે છે, નથી જોતી એમ નહીં, પણ એને પૂરેપૂરું વળતર આપો. ખેડૂતને જે નુકસાન થયું છે એનું પૂરેપૂરું વળતર આપો, એનો ઓછું ન આપો. જગતનો તાતને ઉભો કરવાનો છે અને અમને વિશ્વાસ છે બાપ કે ખેડૂતને વાંધો નહીં આવે. એમ સરકાર પણ જાગૃત થઈ છે. આજે ગામડે ગામડે જાય છે અને એકાબીજા ખેડૂતના ખબર અંતર લે છે અને પૂછે છે કેટલું તમને નુકસાન છે, કેટલો તમારે જેને કહેવાય માલ બગડી ગયો છે. એમ આ વરસાદ, આ માવઠું ખેડૂતને પાયમાલ કરી નાખ્યા છે બાપ. તો સરકારે છે પણ જે મોટી મોટી ટાટા બિરલા છે, બિઝનેસમેન છે, એને પણ આદેશ છે બાપ, ખેડૂતને તમે મદદ કરો, સહાય નહીં. ભાઈ આ છોકરાને લઈ ગયો ભાઈ, એટલે આની વારે આવવાનું છે, મદદ કરવાની છે, સહાય નહીં. ખેડૂત કોઈ ભિખારી નથી, ભિખારી આપણે છે, એને મદદ કરો બાપ. ખેડૂતને હવે જરીક ધ્યાન દો ભાઈ. આ છોકરાને લઈ ગયો ને બેટા, હો વાવાઝોડાને મોકલો ને કે છોકરાને લઈ જાઓ, લઈ જાઓ બેટા, બધા છોકરા લઈને જ આવે. હાલો, એટલે આ સમજો જરીક.
ખેડૂત સામે જુઓ ભાઈ, છોકરા તોફાન કરતા બહાર વ્યા જજો બેટા, શું માણાની દ્રષ્ટિ તૂટે. એટલે પાંત્રી આંબાનો બગીચો હતો ને, એક જાણો ચોકીદારની નજર ચૂકવીને માથે ચડી ગયો. મીંડો કેરી ઉતારવા, ચોકીદાર કે હેઠો ઉતાર, તો દાંત મીંડો કાઢવા. ઓલો કે કહેવા દે તારા બાપને કે તું કોનો દીકરો છો, હું ઓળખું છું. એ કે ઘરે નથી જવું ને બાજુ આંબા ઉપર જોવો. એના બાપે એટલી ડાળે ચડ્યો. સમજી ગયા? આ ઘાણવા દાદી ગયા, ફરિયાદ ક્યાં કરવી બાપ? એટલે આ ધ્યાન રાખો બાપ, એક બાપુનો અવાજ છે. અત્યારે ધતિંગરા બહુ વધી ગયા છે, ક્યાંય પણ રૂપિયો આપશો નહીં બાપ. તમને કોઈ કે તમને આ નડે છે, કઈ નેફો નથી નડતું, નડે બાપુને આપી દેજો, પણ ક્યાંય પૈસો ન આપો. તમારી બેન દીકરી ભાણેજને રાજી કરો, જે નડે એ મને દઈ દો, કર્મ કરો. અને બીજી વાત, અમુક આયા આવી જેને કાંઈ ભાંગેલ વાત કરે છે બાપુ આગળ, મારી માથે દેણું થઈ ગયું મને કાંઈ હું તો મરદ માથે દેણું હોય, માઈ ગાંગલા માથે ન હોય, ભાઈડાની ઉપર હોય. રોતલિયાન કોઈ રૂપિયો ન દે, રોતલિયાન કોણ દે? મરદ માથે હોય, પણ નીતિ સાચી રાખો. મરે કોણ? કાયર મરે, ના મરદ મરે, નપુંસક મરે, ભાઈડા મરે, મરદ માથે હોય. રોતલિયાન કોઈ ન દે, રોતલિયાન કોઈ દે પાંચ હજાર એ ન દે, કારણ કે એને લેવું શું, રોજનું પૂરીએ. પણ મરદની માથે લેણા હોય બેટા, મરશો નહીં, તમે છો બધું છે બેટા. હિંમત એની કિંમત છે મારા હાવત. મારી માથે દેણું થઈ ગયું. ક્યાંક તો વાત હતી, બાયું એવી આવે છે ને, ઓલો હારો થઈ ગયો હતો ને બાઈ હાંજે ઉપાડો લે. આ અઢારે વર્ષને હું કહું છું, ક્યાંક નડે છે, ક્યાંક જોવડાવો, એને જોવડાવવાળો શું તમને રૂપિયા દઈ દેશે? અને હું જાહેર કહું છું, જોવડાવવાળો તમને એમ કે કોઈ કેવો વાળો જોતો હોય તમને આ નડે કે વાત સાચી છે, આટલા રૂપિયા દે અમને. આ જરીક સમજો, કાંઈ નડતું નથી, તમારા કર્મ નડે છે મારા હાવત. દવા આદમી પીવે, આ મનુષ્ય દેહ ઘડીએ વડીએ નહીં મળે, મરે ના મરદ. દવા પી જાય કે તો ઉપલા મારે પડતા મૂકો, એ મરાય નહીં. આ કાળી ટીલી બેસી જાય, પણ નીતિ સાચી રાખો કે માં મારા નાથ ફલાણાના મારી ઉપર બોજો છે તો ઉતરી જાય એવું કરી કે મેં એમાં લાભ દે તમને ધંધામાં. પણ આવા ક્યાંય જોવડાવવાનો જાય છે આ પાખંડીઓ પાસે. હાચા ભૂવા આવે છે બાપુભાઈ, પાણી નથી પીતા ભાઈ, તન કરેલું છે. એટલે બોલો, એક તો આમ તો માથે દેણું હોય તો મગજ તો એનો કામ કરતો નહીં, પછી દારૂ એ સડી જાય, બીજો ઘરે આવે તો કંટાળો આવે.
સમજો, દુનિયાનો થાક માણસનો ઘરે ઉતરે છે, પણ ઘરનો થાકેલો એનો ક્યાંય નથી ઉતરતો થાક. થોડાક જાગૃત થાવ. હિંમત એની કિંમત છે બેટા. આ જે જે હિંમત રાખી ને એ ઇતિહાસ ઉજળા કરી ગયા. અને બીજી વાત, આ દીકરા દીકરીઓ ભણે છે અઢારે વર્ણના દેશ કે વિદેશ કે ગમે ત્યાં, માવતરોને એટલું કહું, બધા આવા ન હોય, સંતાનનું થોડું ધ્યાન રાખો, ભણે છે બહાર ધ્યાન દો, એની માં ઇન્ક્વાયરી રાખો. ડ્રગ્સ દારૂ એ જુગારે સડી જાય છે, ન કરવાના કરે છે, માવતરોને ખબર ન હોય. દીકરો દીકરી ભણતા એને સાથ આપો. તો હાથ આવે એટલે બાજુ ઓલા પાડોમાં પાસ થયો ને દીકરો દીકરી, તરત એને કે જો બાજુવાળો પાસ થઈને આવ્યો, બાજુવાળી દીકરી પાસ થઈને આવી, તું થાય છે. એ બાળકને અસર પડે છે. આ ભણેલને વધારે કહું છું, એટલું જ કહેવાય બેટા, દીકરો હોય કે દીકરી, બેટા કાંઈ વાંધો નહીં, અમને વિશ્વાસ છે કદાચ તું દીકરો હોય કે દીકરી, એટલું કહો બેટા તું નપાસ થાત તો વાંધો નહીં, વરસ ફેલ થયા છે, જિંદગી ફેલ નથી. આવું કયો. આ ભણેલને બહુ કહેવું પડે, કારણ કે ભણેલને ખોટા હોય જ નથી. દીકરો હોય દીકરી હોય એટલું કહેવાય કાંઈ વાંધો નહીં બેટા, તમે ભણો, અમે બેઠા છે. આવો બેટા તું પાસ થાય છે નકર તારા બાપાએ વ્યાજવા લીધા છે ને અમે તમારી પાછળ આ ખર્ચો કરી છે ને કેમ ઘર આંકી, એ બાળકને લાગી આવે છે ને બાળક મરે છે. આ ભણેલને વધારે કહેવામાં આવે છે. પેલી પાડોમાં બાઈ દે ને પછી સંતાનો સંભળાવે. આવું ન કયો, હિંમત આપો બાળકને, દીકરી દીકરાને કે મારા હાવત ભલે તમે નપાસ થો, આપણે જિંદગી નથી હારી ગયા. વસ્તુ આ છે, બાળક ભણતો હોય તો એને કોઈ મૂંઝવણની વાત ન આપો, જરીક ધ્યાન દો બાપ. પણ હવે તમને શું છે આ મોબાઈલમાં કઈ, કારણ કે ખોપરામાં કઈ સમજદારી જ નથી રહી. ધ્યાન દો જરીક, સંતાનો ખોઈ બેઠા છે માવતરો. એકને એક દીકરો એક બાપને એક ને એક, અને બધાનો લીડર હતો યુનિયન નો, શું કહેવાય લીડર મેન. એકનો એક દીકરો તો કીધું દીકરા બાપુજી હું પાસ થાવ તો હું આપશો? કે બેટા તું પાસ થા તો હું તને ગાડી લઈ દઈશ. સાંભળજો આ ભણેલ, તને ગાડી લઈ દઈશ, અને જો તું નપાસ થાય ને બેટા તો હું તને અધર બાંધી અને બળતું કરીશ. એ દીકરો સીધો ટૂંપો ખાઈ ગયો, નિહાળે નો ગયો. આમ આવતર આવું ન કયો, એને ના પાડો કે બેટા તને હું કાંઈ નહીં લઈ દઉં, તો તારે મને વિશ્વાસ છે તું પાસ થાય, અને કદાચ નપાસ થાય તો આપણે વર હાર્યા છે, જિંદગી નથી હાર્યા. આ માવતરો ગુનેગાર બને છે. છોકરા સીડિયા થઈ ગયા છે પણ ગુનેગાર મા બાપ, કારણ કે મા બાપ ઉપાડો લેતા હોય મોબાઈલનો. રોજ મારી પાસે ત્રણ ત્રણ ચાર કેસ આવે છે માનસિક, રોજ આવે છે. આજ બે દીકરી આવી હતી માનસિક, ત્રણ દીકરા આવ્યા હતા માનસિક. આજે એક દીકરો જન્મતા માનો દીધેલો. અમે પેલા કહી છીએ કે હારા દિવસો જ મોબાઈલ ન વાપરશો. માનસિક મગજનો દીકરો હતો. એ કે બાપુ દીકરો, મેં દીકરો બેટા કઈ પૂરું થઈ ગયું, કીધું બોટો છે. પછી એ રૂપિયો દવાખાનામાં જાય, બરોબર છે. કારણ તમે વાર્યા નહીં રહ્યો, હાર્યા રહેશો. આ મોબાઈલ એટલો હાનિકાર છે. માનસિક દીકરો આવે રૂપિયા ક્યાં નાખવા? મોડા મોબાઈલ. આ મોબાઈલે વિનાશ કર્યાના જરૂર પૂરતો રાખો. આયા તમે આવો છો એ તમને હામાં શું માનો આદેશ છે, શું હામાં લખેલું છે એ તમને ખબર નથી. સીધો મોબાઈલ, કારણ કે એક જાતના માનસિક તો આવો જ છો તમે, એટલો માનસિક છે, શું લખાણ છે, શું આદેશ છે એની તમને ખબર જ નથી. જો તમને આ ખબર હોય તો તમે મોબાઈલ ન કાઢો. સમજો બા, એક તમે કોરાટમાં જાઓ છો તો કોરાટમાં તમે સમજો છો ને એમાં કાઢવા નથી દેતા, એની માં બેઠી છે અહીંયા. આ મર્યાદાનું ધામ છે. તો આટલું આ પરિવાર નાગાદાન આપવા આવી ગયા છે બાપ. અને બેનું કોઈ ધૂણવાનું હતું બેટા બહાર વ્યા જજો, સખત મનાઈ છે. અને એક પણ રૂપિયો મૂકીને મોગલના ગુનેગાર બનશો નહીં બાપ. અને આરતી લીધા પછી પ્રસાદ લઈને જાજો બાપ. બસ આટલું. જય મોગલ, જય મુનિધર, જય મરવાડી.